તો દિલથી ને બધાને બાપા સીતારામ, જય માતાજી. મિત્રો, કેમ છો? મજામાં મજામાં થશે ને? આપણે મજામાં નથી, એનું કારણ છે, કારણ કે આ તડકો એટલો છે ને કે કોઈ વાત જ પૂછોમાં. લગભગ મારા અંદાજમાં 45થી 46 ડિગ્રી તાપમાન તો આજ હોવું જ પડે, કારણ કે એક પાંદડું નથી હલતું એટલો તડકો છે. કારણ કે ગરમી, બહુ ગરમી, એની વાત જવા દો, આવી લગભગ ગરમી પડી જ નથી. એટલે આજ બધા કહે છે કે ભૂર પવન આવે તો વરસાદ આવે, એટલે સવારનો એક ધારો ભૂર પવન આવી રહ્યો છે અને તડકો તો બહુ છે, એની વાત જ પૂછોમાં. એટલે 45-47ની આસપાસ તડકો છે જ તે. એટલે આજ વરસાદ આવી જવો પડે એવું મારું કહેવું છે, કારણ કે 2-3 દિવસથી ત્યાં એક ધારો વાટ જોવરાવે છે વરસાદ, પણ આવતો નથી. પણ આજ મને એવું લાગે છે કે વરસાદ આવશે. વાતાવરણ એ સારું છે અને તડકો તો સવારનો જ છે એક ધારો, એટલે વરસાદ આવી જવો પડે મારું એવું કહેવું છે. નકર એટલો બધો તડકો તીખી તડકી હોય નહીં, બરાબર. તો રણજીતભાઈ આજ દવા છાંટવા આવી ગયા છે. હું રણજીતભાઈ તમારું કહેવું?
હા, આજ મુહૂર્ત કર્યું છે.
હા, બરોબર.
દવાનું. મોનટાપ દવા લાયા છીએ આપણે.
હા,
અને આજ મુહૂર્ત છે કપ્પાને, પેલી દવા છે. હવે છાંટી જોઈ, પછી રિઝલ્ટ જોયું આપણે.
બરોબર.
મોનટાપ દવા છે.
હા,
આ ડબલું લાવ્યો છો મોનટાપનું.
બરોબર. હા
હવે રિઝલ્ટ કેવું કાલે છે જોઈએ.
હા, તમારો કપા ને આ બધું?
હા, એ આપણો કપા. તમારે તમારી ભક્તિ છાંટવી છે
હા, હવે રણજીતભાઈ દવા છાંટવા આવી ગયા છે, મુહૂર્ત કરે છે દવા છાંટવાનું.
હમ.
રણજીતભાઈ પપ લીધો છે ખંભે અને હવે છાંટશે. જો રિઝલ્ટ સારું આવે તો આપણે દવા હાથ આણવી છે. ઓણ મોન્ટાપ દવા બધા હાલે, ખોખામાં હાલે, કપાસ લે. ચાલુ કરી દીધો છે. હવે વાહ રણજીતભાઈ વાહ.
કેમ ચાટો નાખવો પડે?
ધીમો રાખવો પડે.
એટલે નો ફુવારો ઝાઝો થવો પડે, મહેનત થવી પડે, ઉતાવળ હાલવા જ પડે એટલું જ હોય. ફટાકડી ને ટૂંકા.